કચ્છના સામખીયારીથી અંબાજી સાંસ્કૃતિક પગપાળા યાત્રાનું શિહોરી ખાતે ગ્રામજનો દ્વારા ઉમળકાભેર ભવ્ય સ્વાગત કરાયું હતું. સામખીયારી સંસ્કૃત વેદ વિદ્યાલય એવં ગૌશાળાના તપસ્વી પરમ પૂજ્ય સંત શ્રી ભગવતગીરી બાપુના સાનિધ્યમાં સામખીયારીથી અંબાજી ધામ પાવન પગપાળા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત દેશમાં સંતો પ્રત્યે આદર અને સન્માન કરવામાં આવે છે ત્યારે ભારત દેશ વિશ્વગુરુ બને તેમજ દરેક દેશ દરેક ક્ષેત્રે આગળ વધે એ ઉમદા હેતુ સાથે તપસ્વી પરમ પૂજ્ય સંત શ્રી ભગવતગીરી બાપુના સાનિધ્યમાં સામખીયારીથી અંબાજી ધામ પાવન પગપાળા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જે વિસ્તારના વિવિધ ગામોમાં બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આનંદ ભુવનમાં રોકાણ કર્યું હતું. યાત્રા સાથે દરેક સમાજના ભાવિક ભક્તો સહિત એકસો પચીસ ઋષિકુમાર સહિત બ્રહ્મ સમાજના અગ્રણી પણ જોડાયા હતા. ગામે ગામ પણ યાત્રાનું ખૂબ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શિહોરી લાઈવ ડીજેના તાલે સામૈયું કરી માતા બહેનો સહિત વડીલો અને યુવાનોએ પૂજ્ય બાપુના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી. સાંજે આનંદ ભુવન ખાતે બાપુએ પ્રવચન આપ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. તેમજ ઉપસ્થિત સૌ માટે ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. રાત્રે સુંદર ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે આનંદ ભુવન ખાતે પૂજ્ય બાપુ અને ઋષિકુમારો દ્વારા એક હજાર આમળા સહસ્ત્રાર્ચન મહાપૂજા કરી અને એકસો પચીસ ઋષિકુમારો પાઠાત્મક સતચંડી પાઠ કરી રાબેતા પગપાળા યાત્રા ચાલુ કરી રણાવાડા ગામે પહોંચી હતી.
તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસના સામખીયારીથી અંબાજીની પદયાત્રામાં સંધ્યાગીરી બ્રહ્મલીન સંધ્યાગીરી બાપુના શિષ્ય એવા ભગવતગીરી બાપુ ખૂબ જ તપસ્વી છે. તેઓ ત્યાં આગળ વૈદિક વિદ્યાલય સંસ્કૃત પાઠશાળા ચલાવે છે. એકસો ને એંસી જેટલા બટુકોને ત્યાં આગળ નિઃશુલ્ક ત્યાં આગળ ભણાવવામાં આવે છે. ગૌ માતાની ત્રણસો જેટલી સેવાઓ કરવામાં આવે છે. અને એમના મનમાં વિચાર આવ્યો કે મેં આખા ભારતનું પરિભ્રમણ કર્યું છે, પણ મારે સામખીયારીથી મા અંબાના પદયાત્રા દ્વારા દર્શન કરવા છે. આ પહેલો પ્રસંગ એવો છે કે એકસો ને પચીસ બટુકો સાથે વૈદિક અને સંસ્કૃતિની જાળવણી માટે, ભારત દેશ વિશ્વગુરુ બને એના માટે કરીને સનાતન ધર્મ અને વૈદિક સંસ્કૃતિ પ્રમાણે જાગૃત રહે એના માટે પદયાત્રામાં આજે તેરમો દિવસ છે. અહીંયા ભાભરથી સિરવાડા, સિરવાડાથી સુરણા, સુરણાથી આજે શિહોરી વધાર્યા છે. આવતીકાલે રણાવાડા થઈ અને ભેડી જવાના, આગળ ડીસા થઈને અંબાજી જવાના. પણ એમનો જે રોજનો ક્રમ હોય છે, આપણે બધા તો એક ટાઈમ તો કમસે કમ જમીએ છીએ. પોતે છેલ્લા અઢી વર્ષથી ફક્ત ને ફક્ત ગાયના દૂધનો એક ગ્લાસ ઉપર પોતાનો અત્યારે આજે પદયાત્રામાં લઈ રહ્યા છે. ત્યારે આપણને નવે લાગે માં અંબાની કૃપા છે, જેના કારણે એટલી બધી સ્પીડથી એઓ ચાલે છે કે એમની હાથે પેલા વિદ્યાર્થીઓ પણ ચાલી શકતા નથી, એટલી તાકાતથી પોતે પદયાત્રા કરી રહ્યા છે. જ્યાં જ્યાં રોકાય છે ત્યાં આગળ ત્યાં સાંજે મહાઆરતી થાય છે, ભગવતીની કથા થાય છે અને ત્યારબાદ સાંસ્કૃતિક પ્રોગ્રામો થાય છે રાસ ગરબા જેવા. અને સવારે વહેલા જ્યારે બી આવે છે, સવારે વહેલા ત્યારે ચાર વાગે એકસો ને પચીસ પંડિતો જાગીને પાંચ વાગે તૈયારી કરી દે છે, જે ચંડીપાઠ કરવામાં આવે છે અને એકસો ને પચીસ બટુકો દ્વારા ચંડીપાઠ થાય છે અને ત્યારબાદ મહાઆરતી કરીને સવારે સાડા નવ દસ વાગે પ્રસ્થાન કરે છે અને અંબાજી પહોંચવાના છે. છેલ્લી તેર તારીખે સાંજે અંબાજી પહોંચશે. ચૌદ તારીખે માતાજીની પૂજા અર્ચના હવન કરીને ત્યાંથી નીકળીને તેઓ સીધા ત્યાં આગળ સામખીયારી જવાના છે. ચૌદ, પંદર અને સોળ તારીખે એમનો બહુ મોટો પ્રસંગ છે અને એ પ્રસંગની અંદર સૌને આમંત્રણ જાહેર આપેલું છે અંબાજી અને ત્યાં સામખીયારીમાં. ભારત માતા કી જય.
મહાપુરુષ તે ચરણારવિંદમ. ખૂબ પ્રસન્નતાની અને ખૂબ આનંદની વાત છે કે પરમ પૂજ્ય શ્રી ભગવતી ગિરિજી મહારાજજી એકસો ને પચીસ ઋષિકુમારો સાથે, પાઠશાળાના ગુરુજનો સાથે અને ગિરનારી સેવકો સાથે અંબાજી સુધીની પદયાત્રા, સામખિયારીથી અંબાજીની પદયાત્રા એ અંતર્ગત આજે સાત તારીખે શિહોરી મુકામે પૂજ્ય મહારાજજીના પાવન પધરામણા થયા. શિહોરી નગરી આપણી ગૌ નગરી તરીકે ઓળખાય છે. વિશેષમાં ગૌ માતા એ આપણી સાચી ઓળખ છે અને ગૌ અને સંત એ એક સ્વરૂપ છે. અહીંયા સંતના પણ પધરામણા થયા, એટલે કે સોનામાં સુગંધ ભળી એવા આ પાવન બ્રહ્મ બટુકો અને પૂજ્ય સંતોના પધરામણા થયા. આ પધરામણીથી અવશ્ય સમગ્ર શિહોરીવાસીઓનું મંગલ થશે અને દરેકે સમસ્ત બ્રહ્મ સમાજે, શિહોરી બ્રહ્મ સમાજે અને આજુબાજુના ગામના પણ બ્રહ્મ સમાજના બંધુએ આજના સામૈયા પ્રસંગમાં ખૂબ હોંશભેર, ઉત્સાહભેર ભાગ લીધો અને આજની જે આ શામ હતી, આજની જે આ સંધ્યા હતી એને હંમેશાને માટે યાદગાર બનાવી દીધી. ખૂબ ખૂબ સમગ્ર જનતાનો પણ, આ જે બ્રહ્મ સમાજ છે એમનો પણ ધન્યવાદ અને શિહોરી બ્રહ્મ સમાજના જે બંધુઓ છે એમણે તમામ વ્યવસ્થાઓ પરિપૂર્ણ પાડી, દરેકનો ખૂબ ખૂબ આભાર અને ઉત્સાહ અને ઉમંગ આમનો આમ વધતો રહે અને આપનું આ શિહોરી છે આવા નવા સંતો મહાપુરુષોથી ધન્ય થતું રહે એ મંગલ કામના સાથે જય ગિરનારી, જય
શ્રી અંબે.
જય ગિરનારી, જય અંબે. આપ જે જોઈ રહ્યા છો, જે વૈદિક યાત્રા ધીરે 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 આ શિહોરી ગૌ નગરીથી પ્રસ્થાન કરીને આગળ અંબાજી મુકામ સુધી તેરમી તારીખે પહોંચશે. પરંતુ વિશેષ જણાવતા આનંદ થાય કે Girnari education and charitable trust દ્વારા એના સંચાલિત સંત શ્રી સંધ્યાગીરી બાપુ સંસ્કૃત વિદ્યાલય એવં ગૌશાળા, એ સંસ્થાની અંદર આજે એકસો ને સાહીઠ ઋષિકુમારો નિઃશુલ્ક અભ્યાસ કરી રહ્યા છે. સાથે સાથે ત્યાં અઢીસોથી ત્રણસો ગૌ માતાની સેવા થઈ રહી છે. વિદ્યાર્થીઓને ખાવા પીવા રહેવાની ટોટલ સુવિધાઓ સંસ્થાના માધ્યમથી પૂજ્ય બાપુના માર્ગદર્શન હેઠળ નિઃશુલ્ક આપવામાં આવે છે. તથા જે ગૌશાળા છે જેની અંદરથી ગાયનું જે દૂધ છે એ વેચવામાં આવતું નથી, એ દરેક ઋષિકુમારો વગેરેને ત્યાં એનું સેવન કરાવવામાં આવે છે. વધે અને મેળવી અને એનું ગાય અને ગાયનું દૂધ અને ઘી એમને ખવડાવવામાં આવે છે. તો આ મીડિયાના માધ્યમથી આપ સૌને હું જણાવું છું કે જે કોઈને ઈચ્છા હોય આ સંસ્થાની અંદર ભણવા માટેની, તો ત્યાં નવમા ધોરણથી લઈ અને માસ્ટર એટલે કે એમએ ડિગ્રી સુધી ત્યાં નિઃશુલ્ક અભ્યાસ ચાલે છે. તો આ મીડિયાના માધ્યમથી આપ સૌને જણાવું છું કે આવનારા દિવસોમાં ભારતીય સંસ્કૃત અને સંસ્કૃતિના રક્ષણ માટે આપ સૌ સાથે મળે અને જેટલા મળે એટલા ઋષિકુમારો ત્યાં તૈયાર થાય અને ત્યાં વધારે ને વધારે એડમિશન લે એવી અપેક્ષા સહ જય ગિરનારી, જય અંબે.
સામામ વાતુ સરસ્વતી ભગવતી નિશેષ જાડ્યાપહા. સૌને જય ગિરનારી. આપ પરમ પૂજ્ય સંત શ્રી ભગવતીગીરી બાપુના જે દર્શન કરી રહ્યા છો, બ્રહ્મલીન સંત શ્રી સંધ્યાગીરી બાપુના કૃપાપાત્ર શિષ્ય પરમ પૂજ્ય ભગવતીગીરી બાપુ, જેઓના દ્વારા સામખિયારીથી લઈ અને મોટા અંબાજી સુધી સાંસ્કૃતિક વૈદિક પગપાળા યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. વીસ દિવસથી ચાલી રહેલી આ વીસ દિવસની યાત્રામાં આજે તેરમો દિવસ શિહોરી ગૌનગરી જેને કહેવાય છે ત્યાં યાત્રાનું રોકાણ અને અત્યારે પ્રસ્થાન. આ યાત્રા એ વૈદિક સનાતન ઋષિ પરંપરાને સાચવી રાખવા માટે, સંસ્કૃત ભાષાના સંરક્ષણ માટે, સાંસ્કૃતિક વારસાના સંરક્ષણ માટે થઈને પૂજ્ય બાપુ દ્વારા આવી સુંદર મજાની યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. સામખિયારી ખાતે એક વેદ વિદ્યાલય ચાલે છે, જેમાં બસો જેટલા ઋષિકુમારો અભ્યાસ કરી અને ત્યાં આગળ સંસ્કૃત ભાષાનું, શાસ્ત્રોનું સંરક્ષણ કરી રહ્યા છે. પૂજ્ય બાપુ દ્વારા અનેકાનેક આવી યાત્રાઓ, અનેક અનુષ્ઠાનો, પોતે ગૌરતી છે, ગાય માતાના દૂધનું સેવન કરી એકલા ગાય માતાના દૂધ ઉપર રહી અને સતત આવી યાત્રાઓ અને અનુષ્ઠાન એમના દ્વારા સંપન્ન કરવામાં આવેલા છે. પૂજ્ય બાપુએ કૈલાસ માનસરોવર યાત્રા, નૈમિષારણ્ય યાત્રા, નર્મદેશ્વર ભગવાનની સાથે સાથે નારાયણ સરોવરથી લઈ અને સોમનાથ સુધીની પદયાત્રા, બે મહિના સુધી નર્મદા પરિક્રમા, આવી અનેક યાત્રાઓ કરેલી છે. આ પૂર્વે પણ મોટા અંબાજી ખાતે માતાજીના મંદિરમાં સહસ્ત્ર ચંડીપાઠનું આયોજન, ત્યારબાદ અનેકાનેક આવા અનુષ્ઠાનો, આવા તપ પૂજ્ય બાપુ દ્વારા સદૈવને માટે વિશ્વ મંગલની ભાવનાથી, સમસ્ત એનું કલ્યાણ થાય એની ભાવનાથી સતત કરવામાં આવી રહ્યા છે. આ યાત્રા તેરમી તારીખે અંબાજી મુકામે પહોંચી ચૌદમી તારીખે માતાજીને ધજા અર્પણ કરી, રાજભોગ અર્પણ કરી, ત્યારબાદ બ્રહ્મભોજન સાથે યાત્રાનું ત્યાં સમાપન. યાત્રામાં જોડાયેલા ઋષિકુમારો દ્વારા જે ગામમાં યાત્રા રોકાય ત્યાં પૂજ્ય બાપુ દ્વારા લક્ષ્મીજીનું સહસ્ત્રાર્ચન પૂજન, બ્રાહ્મણ પૂજન, બાલિકા પૂજન અને ઋષિકુમારો દ્વારા ચંડીપાઠના સો પાઠનું ત્યાં અનુષ્ઠાન સમાપન કરવામાં આવે છે. સાયંકાલીન સમયે ભગવાન નર્મદેશ્વરની પૂજા, મહાઆરતી અને શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણની સુંદર કથાનું પણ આયોજન, સાથે સત્સંગ ગામની અંદર જે ગામમાં રાત્રિ રોકાણ હોય ત્યાં યુવાનોને અને માતાઓ, બહેનો, ભાઈઓ, વડીલોને સૌ કોઈને સારા વિચારોથી સંસ્કૃત ભાષાના રક્ષણ માટે વૈદિક યાત્રા દ્વારા સનાતન ધર્મના સંરક્ષણ માટે ગાય, બ્રાહ્મણ, વેદ હા, સૌ કોઈની પવિત્ર રક્ષા માટે થઈ અને પૂજ્ય બાપુ દ્વારા આ યાત્રાનું સુંદર આયોજન કરવામાં આવેલું છે. તારીખ પંદર, સોળ અને સત્તર ત્રણ દિવસ સુધી સામખીયારી ખાતે વેદ વિદ્યાલયની પરિસરમાં જ આ યાત્રાના સમાપન સ્વરૂપે એક મોટા દેવી યાગ યજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે. એમાં આપ સૌ કોઈને પધારી આ યજ્ઞના સંપૂર્ણ દર્શનનો લાભ લેવા માટે પૂજ્ય બાપુ વતી આપ સૌને આમંત્રણ છે. સૌને જય ગિરનારી, જય અંબે.